સોનાલીકા ટ્રેક્ટર જોઈ શકો છો, આ ટ્રેક્ટર વેચવાનું છે. ગણતરીના ટાઈમની અંદર ટ્રેક્ટર વેચાઈ પણ જશે, તો કોઈ મિત્રને લેવું હોય તો તાત્કાલિક ઓનરનો કોન્ટેક કરજો. વિડીયોની અંદર બધી માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરી લેજો. સોનાલીકા ટ્રેક્ટર છે, વેચવાનું છે ટોટલ જવાબદારી સાથે. સોનાલિકા બેતાલીસ ડીઆઈ ટ્રેક્ટર વન ઓનર છે, એક જ માલિકે ચલાવ્યું છે અને પિસ્તાલીસ હોર્સ પાવરનું જોવા મળશે. ટ્રેક્ટરની અંદર પાવર સ્ટેરિંગ છે, સાઈડ ગિયર છે, ઓઇલ બ્રેક છે અને ડબલ ક્લચવાળું ટ્રેક્ટર. મોડલની વાત કરું તો બે હજાર બાર તેરના મોડલનું ટ્રેક્ટર છે. એન્જિન પેટી પેક છે, નેવું ટકા તેવું ઓનરનું કહેવાનું છે અને હાઇડ્રોલિક સો એ સો ટકા છે. ટ્રેક્ટર રૂબરૂ સ્થળ પર જઈ આખું ટ્રેક્ટર રૂબરૂ જોઈ, કન્ડિશન ચેક કરી અને ત્યારબાદ પણ લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી હું આપી દઈશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ પહેલાં ઓનરનો કોન્ટેક કરજો, ત્યારબાદ જ જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. ટાયરની વાત કરું તો પાછળના ટાયર તેરના પાસઠ ટકા, આગળના ટાયર નવા જોવા મળશે. ખેડૂત મિત્રનું એક હાથે ચલાવેલું, ફૂલ સાચવેલું ઓરિજિનલ ટ્રેક્ટર, ઘર ઘરાવ. ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ જોવા મળશે. ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લેટ. કિંમત બે લાખ પાસઠ હજાર અંદાજિત. કિંમતમાં તમને રૂબરૂ ફેરફાર કરી દેવામાં આવશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, પ્રોપર તમને અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. અઠ્ઠાણું બે અઠ્ઠાવન અથવા સિત્તેર એક છાસઠવાળા નંબર પર કોલ કરી સોનાલિકા ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.